Ahmedabad માં વધુ એક સરકારી કર્મી પર ગાળિયો કસાયો. રૂચી ભાવસાર સામે અપ્રમાણસર મિલકતનો ગુનો દાખલ થયો છે. GILના તત્કાલીન executive accountant રૂચી ભાવસાર આરોપી પાસે 4.7 કરોડની અપ્રમાણસર મિલકત હોવાનો ખુલાસો થયો છે. વર્ષ 2017થી વર્ષ 2022 દરમિયાન કરોડોની મિલકત વસાવી, સત્તાનો દુરુપયોગ કરી ખોટા બિલ બનાવી કૌભાંડ આચર્યું. ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરોએ ગુજરાત ઇન્ફોર્મેટિક્સ લિમિટેડ કંપનીના તત્કાલીન executive accountant રૂચી ભાવસાર વિરુદ્ધ રૂપિયા 4.7 કરોડની અપ્રમાણસર મિલકત અંગેનો ગુનો દાખલ કર્યો છે. વર્ષ 2017થી વર્ષ 2022 દરમિયાન રૂચી ભાવસારે પોતાની ફરજ દરમિયાન સત્તાનો દુરુપયોગ કરી ખોટા બિલો બનાવડાવ્યા અને પોતાની સરકારી આવક કરતા 624.43% વધુની મિલકત વસાવી હોવાનું એસીબીની તપાસમાં સામે આવ્યું છે. એસીબીની તપાસમાં ખુલાસો થયો છે કે પોતાના કાર્યકાળ દરમિયાન રૂચી ભાવસારની કાયદેસરની આવક 65.31 લાખ રૂપિયા થાય છે, જેની સામે આરોપીએ 4.73 કરોડની સ્થાવર મિલકત પોતાના તથા સંબંધીઓના નામે રોકાણ કરીને ઊભી કરી છે. આ મામલે એસીબીએ રૂચી ભાવસાર સામે અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જે ગુજરાત સરકારે બનાવેલી કંપની છે, જે આઈટીને પ્રમોટ કરવા માટેની, તેમાં executive accountant તરીકે નોકરી કરતા શ્રીમતી રૂચી ભાવસારે વર્ષ 2017થી 2022ના સમયગાળા દરમિયાન તેઓને કાયદેસરની આવક 65,31,380ના સામે 4,73,15,255નું સ્થાવર જંગમ મિલકતમાં રોકાણ અને ખર્ચ કરીને તેણીએ 4,07,83,875 રૂપિયાનો અપ્રમાણસર મિલકત વસાવ્યા અંગેનો ગુનો આજરોજ એસીબીએ દાખલ કર્યો છે. ગાંધીનગરના સરગાસણ ખાતે આવેલ સિદ્ધરાજ Z+ નામની જે લક્ઝરિયસ સ્કીમ છે તેમાં બે પેન્ટહાઉસ છે. આ ઉપરાંત કોબા ગાંધીનગર ખાતે મનોરમ્ય રિટ્રીટમાં તેણીનો એક રહેણાંકનો 375 ચોરસ વારનો પ્લોટ છે. આ ઉપરાંત તેણી પાસે બે સ્કોડા કાર અને બે હોન્ડાની i10 અને i20 car તેણે વસાવેલી છે. આ ઉપરાંત તેઓએ ફિક્સ ડિપોઝિટ અને અન્ય મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણો કરેલા છે. ગુજરાત ઇન્ફોર્મેટિક્સ લિમિટેડ એ રાજ્યમાં જે આઈટીના સાધનોની ખરીદી થતી હોય એની એક નોડલ એજન્સી છે. આનું જે પેમેન્ટ કરવાનું આવે તેમાં તેણી એકાઉન્ટન્ટ તરીકે હતા ત્યારે પોતે ખોટા બિલો રજૂ કરી અને તે પેમેન્ટ લેતા હતા અને આખરે ફોરેન્સિક ઓડિટ થતાં આ આખો પ્રકરણ બહાર આવેલું અને તેમાં તેણીએ પોતાને જે સત્તા મળેલી અને એના સત્તાની રૂએ જે દુરુપયોગ કરી અને જે મિલકતો વસાવેલી હતી તે સંબંધે પીસી એક્ટ મુજબ એસીબીએ પ્રાથમિક તપાસ કરેલી અને તેના અંતે તેની વિરુદ્ધ આ પ્રમાણસર મિલકતનો ગુનો નોંધાયો છે.